એક જંગલ હતું. જંગલમાં એક સિંહ રહેતો હતો. તે રોજ કેટલાક જાનવરોને મારીને ખાઈ જતો હતો. એક દિવસ તમામ જાનવરોએ મળીને તેમની પાસે ગયા અને તેમને કહ્યું, તું જાનવરોને મારવાનું છોડી દે. સિંહ બોલ્યો, તમારામાંથી કોઈ એકને દરરોજ મારું ભોજન બનવા માટે આવવાનું રહેશે. જે દિવસે મારી પાસે કોઈ નહીં આવે એ દિવસે હું તમામ જાનવરોને મારીને ખાઈ જઈશ. એક દિવસ સિંહ પાસે જવા માટે એક સસલાનો વારો આવ્યો. માર્ગ પરથી પસાર થતાં તેણે એક કૂવો દેખાયો. એ જોતાં જ તેના મગજમાં એક યુક્તિ સૂઝી. સસલું આખો દિવસ જંગલમાં મોજથી ફરતું રહ્યું અને સિંહ પાસે સાંજે પહોંચ્યું. સિંહ ત્રાટક્યો, તું આખો દિવસ ક્યાં હતું? સસલાએ જવાબ આપ્યો, હું તો આપની પાસે જ આવી રહ્યો હતો, પરંતુ એક સિંહે મારો રસ્તો રોક્યો. સિંહે પૂછ્યું, ક્યાં છે તે સિંહ? સસલું સિંહને કૂવા પાસે લઈ ગયું અને બોલ્યું, તે આ કૂવામાં સંતાયો છે. કૂવામાં જ પોતાનું જ પ્રતિબિંબ જોઈને સિંહે વિચાર્યું કે તે બીજો સિંહ છે અને તે ક્રોધે ગર્જના કરી અને કૂવામાં છલાંગ મારી અને સિંહ મરી ગયો. તો બાળમિત્રો, આ પરથી આપણને શીખવા મળે છે કે આપણે મૂર્ખતાભર્યું કાર્ય ક્યારેય ન કરવું જોઈએ.